અંકલેશ્વર તાલુકાના નવા તરિયા ગામે વર્ષ ઓગણીસો ચોરાણુંમાં એક હજાર છસો છપ્પન રૂપિયાની ઉચાપતમાં તલાટી કમ મંત્રીને કોર્ટે દોષિત જાહેર કર્યો હતો. નામદાર કોર્ટે એક વર્ષની સજા અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સજાથી બચવા માટે તહોમતદાર તલાટીએ કેસ લાંબો ચલાવવા માટે કોર્ટમાં હજાર ન રહી હા રિપીટ. સજાથી બચવા માટે તહોમતદાર તલાટીએ કેસ લાંબો ચલાવવા માટે કોર્ટમાં હાજર ન રહી વોરંટ નીકળ્યા બાદ આવ્યો હતો અને પુનઃ ગેરહાજર રહેતો હતો. અંતે પાંચ પાંચ વર્ષ સુધી હાજર ન રહી અંતે પોલીસે તલાટીને પકડી હાજર કરતા કેસ આગળ વધતા ચુકાદો આવ્યો હતો. બનાવની વિગતો અનુસાર વર્ષ ઓગણીસો ચોરાણુંમાં બાવીસ ફેબ્રુઆરી પૂર્વે તલાટી કમમંત્રી મહજીભાઈ મગનભાઈ ગોહિલ અંકલેશ્વરના નવાતરિયા ગામ ખાતે ફરજ બજાવી રહ્યા હતા, જે દરમિયાન પંચાયતના કરના રૂપિયા એક હજાર છસો છપ્પન પોતાના અંગત કામમાં વાપરી નાખ્યા હતા. હાથ પરની કર વસૂલાતની શીલક પોતે રાજ્યના સેવક હોવા છતાં વાપરી નાખી, રોજમેર નહીં લખી વિશ્વાસઘાત કર્યો હતો. જે અંગે તત્કાલીન ટીડીઓ જેપી બ્રહ્મભટ્ટ દ્વારા વિશ્વાસઘાત અને ઉચાપતની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે case Ankleshwar principal senior civil જજ અને નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી ગયો હતો. જો કે કોર્ટમાં કેસ ચાલુ હતો તે દરમિયાન ફરિયાદ કરતા ટીડીઓ અને તપાસ અધિકારીનું મોત નીપજ્યું હતું. પણ અગત્યના દસ્તાવેજો, રેકર્ડ અને તત્કાલીન સરપંચની જુબાની અને ફરિયાદી ટીડીઓ સમક્ષ તલાટીએ કરેલી કબૂલાતનો રેકર્ડ મહત્વપૂર્ણ બન્યો હતો અને અંકલેશ્વરના સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટે કરેલી દલીલ અને તેર જેટલા દસ્તાવેજી પુરાવા અને તેમજ તત્કાલીન સરપંચ રેવાદાસ પટેલની જુબાની મહત્વપૂર્ણ બની હતી. તો પોલીસ ઉપરાંત ટીડીઓ સમક્ષ મહજીભાઈ ગોહિલે કબૂલાત કરી હતી, જેને આધાર રાખી કરવામાં આવેલ દલીલના અંતે બનતા ત્રીસ વર્ષ અને નવ મહિના બાદ કેસનો ચુકાદો આપતા નામદાર જજ બી એન શ્રીવાસ્તવ સાહેબે તલાટી કમમંત્રીને એક વર્ષની સજા અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે વખતે એક હજાર છસો છપ્પન રૂપિયાની ઉચાપત પૈકી એકસો ત્રીસ રૂપિયા જમા પણ કર્યા હતા. જે કે ટેડીઓની તપાસ અને રેકર્ડ આધારે ઓગણીસો ચોરાણુંમાં કેસ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયો.
આજ રોજ મહેરબાન અંકલેશ્વરના પ્રિન્સિપલ સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી શ્રીવાસ્તવ સાહેબની કોર્ટે ફોજદારી કેસ નંબર અડતાલીસ ઝીરો એક ઓબ્લિક ઓગણીસો પંચાણુંના કેસમાં આરોપી મહીજીભાઈ મગનભાઈ ગોહિલ, રહેવાસી કડોદરા, તારીખા તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ નાઓને ઇપિકો કલમ ચારસો નવની કલમમાં એક વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા એક હજારનો દંડની સજા કરેલ છે. તેમજ ઇપિકો કલમ ચારસો.